હેલો ફ્રેન્ડ્સ, કોઈ હે?
મારા એક મિત્ર જોડાયા છે લાઈવ. હેલો. આજે મારા સબસ્ક્રાઈબર સાથે વાત કરું એમ કર્યું. હાય નિલેશ ભોયા, કેમ છો? મજામાં? અવાજ સંભળાય છે મારો? ઓકે, તમારી તો કમેન્ટ મેં વાંચી હતી, એક જે ફોર્મ હતું ને તેમાં. સ્કોલરશીપનું ફોર્મ ભરતા હતા ને? ભરાઈ ગયું તમારું? ઓકે, બીજા જોઈન નથી થયા લાગે. ઓકે, આજે લાસ્ટ દિવસ હતો, પંદર તારીખ. તમને એડમિશન મળી જાય તો સારું કહેવાય ને. તમારે કંઈ જાણવું છે? કંઈ ક્વેશ્ચન હોય એવું? બધા લાગે જમવા બેસી ગયા એવું લાગે છે. એટલે આઠ વાગી ગયા એટલે આઠ ને ચાલીસ થઈ ગયા. અરે એકદમ મજામાં એકદમ. તમે કેમ છો? નિલેશભાઈ, ક્યાંથી રહેવાનું તમારે? હજુ ઘણા જોડાય તો ઘણી મજા આવે એવું છે. ઓ ધરમપુર, ચાલો સરસ સરસ. અને સ્ટડી ક્યાં કરો?
ઓ વાવ, Wilson hill. સરસ સરસ, વિલ્સન હિલ હિલ તો મેં આવ્યો નથી. હા, ખબર છે મને એ તો, હું પણ નવસારીનો જ છું. <laughs> વિલ્સન હિલ આવવાનું તો થયું નથી મારે તો. આજે તમારી સાથે જ વાત થાય એવું લાગે છે મને. એવું છે. <laughs> હા, એ ધરમપુર સાઈડ કોબા વોટરફોલ છે ને, એ સાઈડ ફરવાનું મન થયું. બીજું કોણ જોઈન થયું છે અહીંયા? કમેન્ટ કરજો જરૂર. હોસ્ટેલનું મેટ્રિક, મેરિટ, સોરી, હોસ્ટેલ મેરિટ એટલે કે આજે લાસ્ટ ડેટ હતી પંદર તારીખ. હવે સ્ટેટસ જોતા રહેવું પડશે. કોઈ પણ અપડેટ હોય તો હું આપી દઈશ એ તો. હોસ્ટેલનું મેરિટમાં કેવું લિસ્ટ હશે તો તમને હોસ્ટેલમાંથી કોલ કરશે અથવા તો તમને ત્યાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે મોકલશે, એટલે બોલાવશે મતલબમાં. તમારા બધા ડોક્યુમેન્ટ જોશે, પછી જગ્યા રહેશે, તમારું મેરિટ કેટલું જશે તો તમને એડમિશન મળી જશે. તો ફેની, ફેની ક્યાંના છો? ઓ, મહુવા છે, ઓકે. અને સ્ટડી કરવાનું? ભરાઈ ગયો હોસ્ટેલનું ફોર્મ કે કંઈ તકલીફ પડી? ઓ, બારડોલી છે, બરાબર છે. ત્રણ લોકો જોઈન થયા છે. બીજું કોણ છે જોઈન થયું? હવે હોસ્ટેલનું ફોર્મ તો ભરાયું, તો એનું આવતીકાલથી જ ખબર પડશે કોઈ અપડેટ આવે તો. પાડવી ભાઈજાન, ઓકે, ક્યાંના છો? Okay, most welcome Feni.
આજે તમારા સાથે વાત કરું એમ કર્યું. મારી ઓફિસ પર જ છું આજે તો, ત્યાંથી લાઈવ સેશન કર્યું છે. ઓહો, જીગર વ્લોગ્સ, બ્લોગર બાબા. ઓ વિલ્સન હિલ, આપણે પેલા ભાઈ પણ નિલેશ ભોયા, એ પણ વિલ્સન હિલના છે. તમે સાથે જ છો? જીગર વ્લોગર્સ, જીગર વ્લોગ્સ, કેટલા વ્લોગ્સ બનાવ્યા? હા ભાઈ, આપણે નિલેશભાઈ અને પાડવી ભાઈજાન એ પણ વિલ્સન હિલના છે. મ્યુઝિક મ્યુઝિક તો નહીં. ઓ ભાઈજાન, ભાઈજાન, બરાબર છે. વિલ્સન હિલ તો નજીક જ છે, પણ આવવાનું તો થયું નહીં. અમારે આ ભાઈ જીગર વ્લોગ્સ આવી ગયા છે, એ પણ તમારે એ સાઈડ ફરવા આવે છે. ઓહો, વિલ્સન હિલ પણ જાઓ. આવશો આવશો વિલ્સન હિલ, ટાઈમ મળે છે તો. જીગર વ્લોગ કહે છે કે મ્યુઝિક વગાડો. મ્યુઝિક વાળી સિસ્ટમ અત્યારે બંધ કરી છે. ચાર લોકો જોઈન થયા છે. કોણ છે ચોથું? તમારી એટેન્ડન્સ પુરાવો. અહીંયા બધા એટેન્ડન્સ પુરાવે છે. તમારે કોઈ જે કંઈ પણ સમસ્યા હોય, તમારે કંઈ જાણવું હોય તો કહેજો, એટલે તે રીતે તમારે સ્ટડી રિલેટેડ જાણવું હોય તો. અવાજ તો બરાબર સંભળાતો છે ને મારો? આજે અચાનક જ લાઈવ સેશન કર્યું, હવે કોઈક વાર ઇન્ફોર્મ કરીને જરૂર કરીશ. નવી એસએસડી આઈડી પરથી ફોર્મ ભરવાનું તે કેવી રીતે રિમૂવ થાય? હવે રિમૂવ કરવાનું તો એવો તો કોઈ ઓપ્શન નથી. હવે તમારે જે tribal development commissioner tribal development હોય ત્યાં કોન્ટેક્ટ કરી જવાનો. કોન્ટેક્ટ નંબર આપેલો જ છે, પરંતુ મેં કોલ કરી જોયેલો તો ફોન તો ઉપાડતા જ નથી, કેટલી વાર રિંગ વગાડે તો પણ. અને રી કેવાયસી કરી કરી દે તો પણ વાંધો નહીં આવે.
નવી એસએસડી આઈડી તો એ રીતે બનતું નથી, કેમ કે આધાર કાર્ડ નંબર નાખો એટલે તમારું કેવાયસી તો ઓલરેડી થઈ જ જાય છે. અને એસએસ એસએસ ઓ આઈડી જો બનાવવી હોય તો એના માટે તો બીજું તો કોઈ રિમૂવ કરવાનો કોઈ ઓપ્શન નથી એનો તો. તમે જેવું તમારા આધાર કાર્ડ કે એવું કંઈ નાખશો તો ઓલરેડી આવી જ જશે તો. અને ખાસ કરીને રેશન કાર્ડ નંબર નાખો તો તમારે તે તે જ પ્રમાણે તમારે એસએસ આઈડી એસએસ આઈડી બનાવવાની હોય છે. નામ સિલેક્ટ કરવાનું હોય ને તમારે જે બેનિફિશિયરી હોય તે સિલેક્ટ કરવાનું નામ તો. એવું હોય. કેમ, શું પ્રોબ્લેમ થઈ ગયો? કોઈ ઇસ્યુ હોય તો મને સીધો ફોન કરી દેજો નિલેશભાઈ. ફોન નંબર તો હશે જ મારે, આ એક વીડિયો હશે, ઓલ્ડ ઓલ્ડ વીડિયો હશે, તેમાંથી મળી જશે. સાંજના ટાઈમે તો એટલું બધું નહીં, ખાલી વોટ્સએપનો વોટ્સએપ કરી દો તો હું જોઈ લેશે તો. કોણ છે ત્રીજું પર્સન જોઈન થયું અત્યારે? હા, મારો નંબર મળી જશે, એમાં ઓલ્ડ વીડિયો હશે ને તેમાંથી વિશાલ એમ કરીને નામ હશે તો. ત્રીજું પર્સન કોણ જોઈન જોઈન થયું છે? જણાવો જણાવો. હવે કોઈક નેક્સ્ટ વીક કે પછી થોડાક ટાઈમ પછી પાછો લાઈવ સેશન કરીશ. કોઈ તમારી ઇસ્યુ હોય કોઈ ટોપિક રિલેટેડ તો જોશું. હવે જોઈએ કે આ કેવી રીતે એડમિશન પ્રોસેસ કેવી રીતે ચાલતી છે. કોઈ બીજા સેશન આવતો હોય તો. હવે કાલે જ, આવતીકાલથી જ હવે ખબર પડશે. જેમને તમારે જેમ કે ફોર્મ ભરાય હોય તો કોલ કરશે તો જ ઇન્ફોર્મ કરજો કે કેવી રીતે તમને કેવી પ્રોસેસ કરાવી છે.
બીજું કંઈ પૂછવું છે? આજે અચાનક લાઈવ કર્યું એટલે એટલું બધું કંઈ કોઈ જાણતું પણ નહીં હશે. અને ટાઈમ કયો થયો છે? નવ વાગી ગયા છે. તો જમવાનું ને ખાસ કરીને બધા રીલ્સવાળા જ હોય. રીલ્સ જોવામાં ને એવું ટાઈમ પાસ કરતા હોય. ફેસબુક પર ફોટો મૂકેલો એક ઇસ્યુ છે. ફેસબુક પર ફોટો મૂકેલો એટલે શું જેવું? મને વોટ્સએપ પર મેસેજ કરજો કે શું ઈચ્છ ઇસ્યુ છે તમારે, નિલેશભાઈ. નિલેશભાઈ, વોટ્સએપ પર તમે મેસેજ કરી દેજો એટલે જોઈ લઈશ. આવતીકાલે જ જોવાશે, અત્યારે તો ટાઈમ રહેશે નહીં. આ સેશન અહીંયા જ પૂરો કરો. નેક્સ્ટ સેશનમાં મળજો પાછા. Good bye. Okay, online booking related એક વીડિયો બનાવો છો? ઓકે, પણ શેનું booking? Okay okay okay, bus train train booking તો પર્સનલ એકાઉન્ટ હોય તો જાતે જ કરી શકો. મારે તો કેવું કોઈ એજન્ટ આઈડી છે એટલે તે રીતે તેનું અલગથી હોય. બસ માટે જરૂર ચોક્કસથી બનાવીશ, જાતે જ કરી શકે એટલે. સારું, ગુડ બાય.